એટલે બધા તને હંગાત જ ના લાવાય.
એ કાકા, પેલું હમણાં કૂતરું હમણાં કરડા નહીં.
અરે ના કઈ નહીં, આપણો મોટો વાઘ નહીં ઉભો.
હમણાં વાહન સાથે ધૂતી લેવાય નહીં ઉભા રહ્યો હવે તમે.
અલે એ મોહન ના થાય,
એ તો તમને શું ખબર હવે?
બધું તને ખબર હતા. આ ડેટિયા બધી તને ખબર પડે.
અમને અનુભવ થઈ ગયા.
જો વ્યાજ જેવું ને બધું આને ખબર પડે, હંગાત જ નતો લાવવાનો.
મને અનુભવ હા બધા, તમને કશું ખબર ના.
તને એક તો હંગાત લાવ્યો ને લાવવાનું જ નતો.
હના ના લાવો, હના ના લાવો.
તારે એ ઘરે રોવાનો જ્યાં જોતા બુડા રોઈ રોઈને હંગાત થઈ જતું હોય.
ચોય રોતો નહીં, બંધ થઈ જજો. ખોટું ખોટું બોલશો નહીં,
અને તારા હસી હસીને તારા દોત ના બતાય એ કરી ગયું તે.
બંધ થઈ જજો.
જો મારા હંગાત આવો ને તો મોટું બંધ રાખવાનું તારું.
તો તમે પેલા બોલો, હું બોલું
હા, તારું પારું ભર્યું મેં બરાબર, મફત નહીં લાવ્યો તને.
તે હું આ ભણો
હા, અડધી ટિકિટ લીધી આખી.
હંગાટ લાવો તે ભરાય ખરા.
એટલે હંગાત તારા આબુ તું હું લાવ્યો, જોર હટનો નહીં લાવ્યો તારે.
ના, તમે જ લઈને આયા હો.
એક તો હોય, એક તો વ્યાજ જેવડું ને જીબડો હોય, એક તો 1.5 ફૂટનું.
તમે જોર હટી ના કે કરતા ચોય નહીં.
અરે તને પેલા મારા પરમ મિત્ર લાલભા હન, એમના ઘરે આપણે ભેગું થવા જવાનું હોય.
હેડો,
એ ચેનલ કે કે તમે આવતા નહીં, આવતા નહીં એટલે જવાનું બરાબર.
હા હેડો.
ઈકન કોઈ વધારાનું બોલતો નહીં બરાબર.
હા, પછી તમે બહુ બોલ બોલ ના કરતા.
ઈકન યાર જો તું ભાઈ વધારે બોલે ને તો ભાઈ યાર ખાવા પીવાનો પ્રોગ્રામ જે બનાવવાનો હોય ને એનો રહેતો ને ભાઈ યાર હું ખાધા વગર ઘરે આવું ને એટલે ભૂખી ડોહા જેવું ઊંઘું પડે, કોઈ બની આલતું નહીં યાર.
એ તો સાચી વાત હો. ખરું ખરું.
કોઈ વધારાનું બોલતો નહીં બરાબર. લે હેડ. અરે આ મારા મિત્ર તો જો એરંડા ને ઘઉં ઘઉં જબ્બર વાયું ભૂલા.
જબ્બર વાયુ હન.
આ તો ભૂલા સુખી માણસ. ઓહો વહેલું કલેજા, તમે એવા યાદ કરો ને હું ના એવું બને, અથવા ભાઈબંધ ના હોય, તમારો સાથીદાર ના હોય બને.
આવ ભગત, આચે બોય વળ્યા.
તમે યાર ફોન કરી યાદ કર કે આ અમારા ભાઈનો છોકરો, મોટા ભાઈનો છોકરો હ, તે હંગાત થતું તું તે લાયો.
આ તમારું ટેનિયું હે?
લાવતા નહીં.
કેવું બેહો બેહો હોય કે બેહો.
હા એ અરે લે આપણું જ કરા, ગભરાવા નહીં.
આइए આપકા સ્વાગતમ હે.
હા,
ઈ અરે તોકન બગો હું તમે બધું રાખ્યું હ
એ તો કહું એક લોબી કહાની હે, કોની બતાવ પેલા.
મોની ભરી કહેવાની છે વાતો અમને.
ભૂંડિયું ભૂંડિયું થઈ આવતું હોય ને.
એટલે આપણે ત્યાં ભૂંડ્યો જ આપણે વાઘ ને એવું ના આવે કે તું કે ભૂંડ્યો નહીં આવતું હોય.
આ તો આપણો શું ખબર.
અને જો પૈસા આલે ને તો તારે લેવા નહીં, તને પૈસા આલે ને તો તારે લેવા નહીં.
ના.
આપણે એડીએ નહીં તને પૈસા આલે તો તારે લેવા નહીં.
લ્યો મેમ, લ્યો.
હા,
હા પોની એટલે તમે ફ્રીજ જ રાખો એમ, ફ્રીજમાં સીધો બાટલો કાઢીને આલી જ દેવાનો.
ફ્રીજમાં બાટલો આલ દે હારો.
લ્યો આ તમે ધોકો તમે જોડે રાખો, મારો આ હથિયારની જરૂર ના પડે.
આ એવું
અમારા જોડે મારા હથિયાર હંગાત જ છે, જીભ વતે જ કાપી નાખે માણસ.
આમ ખાઈને ખાધા વગર આયા?
ખાવાનું તો ખાઈ ના હેડો ને, ચાલશે. નાસ્તો કરો તમે નહીં?
અમે મારજો ડોશી જ બનાવો તાર.
ના, એવું નહીં. આ તો તમે બનાવો ને તમે ખવડાવો તો પછી અમે એવું ના ના પાડીએ, તમને ખોટું લાગે એવું ના કરીએ.
પણ કોણ બનાવો? ડોશી જ જાય છે બનાવો. ત્રણ ચાર હું પૂછ્યું નજુ કરે કાલ તને તમારે લેતા હોય નહીં.
હમ તાર તો નહીં પીવું પાણી?
ના ના,
જો ના પાડી દીધી, મને ખબર હતી નહીં પીવું.
એ છોકરા છોકરો શરમાય.
આ તો ઘરે તમે જો તો જીરા બીરા બધું માગતો હોય બુડો.
અત્યારે કેમ નહીં પીધું તાર?
અરે આ તો એવો હતા, એને પાણી ભાવતું જ નહીં.
તે ભલે તમે છોકરાને
આ તો મોટો સવારે ઉઠે ને મોટી બિસ્લેરી પાણી ધોવાનું, આવું સાદું પાણી એને બૂંદું તો પીતો જ નહીં.
આવું આપણે ના પીએ હો.
એવું છોકરું સારું લાગે.
તાણ
તે વાજરો આવ્યો હોય તો ભલે તમારે આવ્યો નહીં આગળ. જંગલી જંગલી વાજરો આવડો મોટું મોટા વાળો કરે મોટો દઈ
હું શું વાદરો ના હોય યાર, વાદરા આવો એવડો મોટો વાદરા હોય તો.
આવડો મોટો વાજરો, આવડો મોટો.
અરે ના હોય યાર એવા વાદરા યાર.
અરે જંગલો આવા હું ઓય કે નાઈ ગયો.
તમે ભૂડો ભલા મોળા ખરા થઈને ફેક ફેક કરો યાર, શું કહેવાનું?
આ નહીં તો એના માટે ત્યાં લઈને બેઠો હું.
તો ધોકાઈ વાદરા ના દોડ, ટેટા ફોડવા પડે.
તારું લાવવાનું. અરે આ ટેટા એના મોના ઇંગ્લિશ વાજરો હો.
અરે ઇંગ્લિશ વાદરો ચેવો બોલે?
આપણે નહીં જોયેલો.
આપણા ગામમાં સૌથી મોટા મોટો વાદરો તું, બીજો વાદરો જોયો કદી આપણે?
ઓવે મુએ જોયો. આ બેઠા ને તમે મહા
એ વાજરો તમારા જેવો નહીં, એ તો જંગલી વાજરો જંગલી.
તાન એટલે વાદરા વાદરા જ કહેવાય. વાદરો જંગલી હોય કે ગોબરાનો, પણ એનો વાદરા તો વાદરો જ કહેવાય.
તે મહેમાન ચમ હોય એક આવે છે તમે?
કા તમે ભેગા થવા તમે ફોન કર્યો તો એટલે ભૂલી ગયા કોઈ યાર?
હા હા હા, ના ના ભૂલે નથી, પણ ખાવાનું આપણે નહીં બનાવું.
તાન ચોકન બનશે.
ખાવાનું જ જઈને હું બનાવું કોઈ નહીં.
ના ના, એ તો પછી અમે એવું લાગે તો પછી જતા રહેવું તાન, બીજું થાય
મા માટે ના લે જાય ખાવાનું સારું બજારમાં.
ના હું લેવા.
તે મહેમાન વાજરો આવશે હોય કન.
હા હા, હું મહેમાન નહીં, તમારું ભાઈબંધ હું.
હા ભાઈબંધ, અને વાજરો આવે ને એક હવે તો હું એકલો પડતો તો આપણે ત્રણ થઈ ગયા.
હા,
મારીયો વાજરા.
તમારે આપણી તો ખબર જ છે ને, આજુબાજુ ગામમાં છે બૂમ આપણી.
હું તો બંકા કેવું કહા તમે તો આવો આ બંકો રહ્યો ને, એક નાનો બંકો વાજરા જેવો.
હા હા, આરો જીવતો જાગતો આખા ગામમાં એક જ વાદળો હાર્યો. ઓના જેવો વાદળો તમને દુનિયામાં જોવા નહીં મળે.
આ મહા વાદરા હો.
એવું
આ આર્યો હે ને, આર્યો જીવતો જાગતો વાદળો કયો ને ગામમાં તો આર્યો એક જ.
તો ત્રણ વાજરા ભેગા થાય હો તમે તો.
ચમ જો વાદળો બધું ખાય, લેબડો મેબડો એ ના અમારે બધું ખાય, પૈસા ના હોય તો બધું.
હા એવું લેબરો ખાઈ તો
જો નહીં યાર, આ તો ફેંકો હો.
તમે હવે આપણે હા ને તે વાજરાને મારવાનું
એ અમે ઓલા મારી ખાવડાવ પીવડાવ કોઈ નહીં મારવાનો, અમે નવરા, અમે તો આ હેડે, આ તો ખાલી ભેગા થવા આવ્યા હતા.
ના મહેમાન. આ હું અત્યારે ચેટલું પેલું એ મને ચેટલી બીક લાગે.
જો અમે તો બીવાતા નહીં, આપણે બીવાય કાઢી વાદળા નહીં બીવાતા.
ના ભાઈ ના, અમે હેડતા હેડતા આયા.
અમે એવું વાદળાની પેલી હજ નહીં. તમને ખબર મારું નામ હું ખબર હે?
ભગત હા કિંગ ભગત ભગત તું મારો ભાઈબંધ ના થઈ,
હા, પા ભૂલી ગયા, પા કહેવાનું ભૂલી ગયા. ભગત નહીં, ભગત નહીં, ભગત ભા કહું, લાલ ભા.
તું મારો ભા ના થઈ, ભાઈબંધ થઈ.
ભાઈ બંધ થવું પણ મેં છોકરો હમ થોડું મોન આલું.
વાદરે બીવો ના આવે, બરાબર? અમારા ગામમાં એવા કેટલા વાદરે અમે સીધા કરી નાખ્યા ને પોજરે પૂરી નાખ્યા.
પણ આ જંગલી વાજરા જેવું નહીં, આરો અલગ વાજરો હો.
અરે આવું યાર, એવું ના બીવાનું હોય ભલા મોણે યાર. નહીં વાદરે તમને કોઈ આજના હોમો મળ્યો ખરો કે ખાલી આશરે?
મને મળ્યો, પેલા ટકુન મળ્યો, આ પેલા ભૂરાન મળ્યો, બધે તેનો વાજરો.
એટલે વાદરો કશું કરતો નહીં એમ તો બીવો એમ ના મારે કાને મારે કયો
આ આમાં પેલા ટકુન માર્યો, બધે ચેતન જરા મારે આ ગોમમાં.
કાને જોયો તો વાદરો?
ઓય મારા ઘેર જ આવીને બેહી રહેતો.
આ વાદરો હોય ના તમારે ક્યાં તમારે ઘરે ખાવા, તમારે ખાવા રોટલો નહીં એ ખાવા ચો આવે?
શું ના આવે?
તમારે આવે ફૂંકી ખાવાય?
કશી નહીં ફૂંકી ખાલી.
અરે હું થયો? અરે મહેમાન એવું થઈ ગયું? અરે અરે મહેમાન, એ
બોલાવું છું. કાકા આયો.
એ હટ હટ વાદરો કોણ હટ.
કાકા મારો.
આ મહેમાન લાલપા ખોલો. એ વાદરો આ પેલો ગોમનો મોટો વાદરો ના ગયો. લે માર, લે માર, જો તને આવી ગયું. લે માર, લે માર, લે માર, લે માર. અરે અરે એવી વાત ને હોમાનું આવે યાર. આ તો જો યાર, એ બધું ચોરા યાર, બાટલા બાટલા ચોરા યાર. હા, લે લે માર. હા, બીવાઈ ગયો માતાજી, બીવાઈ ગયો, બીવાઈ ગયો. એ મહેમાન, વાદરો જતો રહ્યો, બહાર આવ ફટોફટ.
જતો રહ્યો.
ઉવા, ફટોફટ બહાર આવ.
આયા!
ઉભા રહો, ઉભા રહો. મહેમાન નહીં નહીં, કામા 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 ભાઈબંધ ને મેરી નાખ્યો ભાઈબંધ. ઓ એ બ્રો,
અલે આ હું તો હવે ઘરે છે રીતે જય, મારે તો કાકા મને તો એકલાને બીક લાગે હે. હવે હું શું કરું અહીં? એક કામ કરું, નાહી જવું, પણ મારા કાકાને એકલા મેલીને તો આટલે બે રહ્યા, મારે તો ચોય જવું નહીં. આટલે બે રહ્યો, પછી કાકા આવશે એટલે જય એમના હંગાત હંગાત.
દોરે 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 એ દોડો લાલભાઈ દોડો દોડો.
એટલે પેલા ચમ બોઘા પાડો હો? દોડો.
અરે દોડો. હું તો મારું હેડી નહીં એક જોઈએ. અરે લાલભાઈ, તમે ઉભા રહે ને તમારે જોડે ધોકો જોઈ ગયા. અરે બાબા જોરાવ યાર યાર, એ તો આઈ યાર ઓ બાબા, ઓ બાબા, બે અમારી યાર ગાલની ગાલની હાલા હતો યાર. આ જોરે જોઈ યાર મારે
એ તારી મહેમાનો જ પકડે મારી રહ્યો છે. હવે મારે શું કરવું પડશે? મારો પૂરા ફાજુરી જવું પડશે, જલ્દી બોલે લાવવા પડશે, નકર મહેમાનો માર નાખશે વાજરો.
મારી તે બાવરી અરે લાલિયા પોરો, અરે ભાઈબંધ એક દુશ્મન યાર, ચો અમે ગાલી ગાલી આલે યાર. યો મારું કોઈ કોઈ. તું વાદળો તો હું વાદળો છું, મોટું વાદળું. લે લે લે, આમાં તો મને તો ખબર પડી ગઈ વાદળું મારે પીવાય. તું વાદળો તો હું વાદળ છું. લે હું લે લે હું લે, માર લે, માર લે, માર નાખ લે. હરખું ભૂલ્યા તાકાત લે, લાગને મારો આવી જાય. લે લે, જો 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 જો, ચોકની તાકાત જોઈ લે. ના ના, ઓરો તું મને નહીં વાગી, નહીં વાગી. ઓ બાબા, ગરદો ચોર, એ તારા ગરદો ના ચોરાય.
હું તો બોલું તોય મારે ને કશું કરું તોય મારે, ના બોલું તોય મારે. એક તો માર માર આખી રાત માર માર કરી મને માર લાગ. હું તો કાર્તિક ગયો. અલ્યા કાર્તિક ગયો તો છે, આ તો મારે હવે મૂકતો એમાં ભાવે ધોતી મોતી કાઢી નાખ્યું યાર. તો જબર મારી યાર. ઓલો લાલિયો એક તો એમ ઘરે ફસાઈ નાઈ ગયું યાર. હું તો બોલું બોલ, હું નહીં બોલું યાર. હું તો કશું બોલું યાર.
બહુ કોમ કોમ ના કરાય ને કે પછી શું કરવાનું, શરીર ગહી જાય ખોટું કોમ કરી કરી. ખાય એટલું કોમ કરવાનું, બાકી કશું કરવાનું થતું નહીં. એ લાલુ, એ લાલુ,
લે પૂરા પાછો બોલે.
હા તારું ભલું થાય તારું. આમ છો જઈ?
કાલ વજરે મારે છે ચોપન, કાલ વજરે મારે છે
હે વાદરામ ફ્રેન્ડ બનાવ્યો, ફ્રેન્ડ my ઇંગ્લિશમાં ક્યાં
કે
ફ્રેન્ડ ફ્રેન્ડ,
ફ્રેન્ડશીપ.
હા ફ્રેન્ડશીપ કરી. હા તારું જાય તારું.
મને તો દોડા દોડા માર મારે જરા મારા જીવન બોલ્યું અવાજ મારા. તમે તું છે બા ભગત પૂરા પછી માં હીરા તો
તમારા એ કશું સેચ્યું પાપડે ભગાયો નહીં.
અને મારે છે કાલ તમારે વજરાએ
હા ફ્રેન્ડશીપ કરી કહું તો હું તા
ફ્રેન્ડશીપ કરી. અમારે પેલા મહેમાનને મારે જેવો એનો જવે તો ફ્રેન્ડશીપ કર્યું હોય તો અમે પેલા મહેમાન આવ્યા એમને મારો વાજરો.
હા જો વાર રાખજે ને કે તને તો
અમારે તો બે દાડે જીરો બરોબર કરે બચી બચી આવજો, ચોખ્ખો જ રાખવું વગર.
સારું કર્યું. આમ તો હેડેક તો ના તો પેલો પગ લૂલો થયો તો તે અમે ધોકો કોમ આવે ને વાદરાને કોમ આવે ને.
પણ તમે હેડો છે પેલા મારા મહેમાનને બચાવો ને, મારી નાખશે વાજરો.
હા એવું એવું હેડો તા હેડો
ઓવો હેડો
હેડજે, આનું વાદરું મારી જા મોર થા હેડો પાડું આ તો
હેડો પૂરા પા તમે કોઈ કરો.
મહેમાનને મારો યાર, તમે તો યાર.
ઓ એ પૂરે ને પણ ઓમરે
એ લાલિયા તારું લખો જાય ઠાઠરી ભાઈબંધ નહીં, તું તો દુશ્મની મને મારો બાબા. એ લાલિયા મને થપ્પોરે ને થપ્પોરે મારો.
એ ઊભો ચાલા ભગત, ઉભા જાઓ ઉભા જાઓ ઉભા જાઓ.
એ તું માં મોર આતો રે મારા રે. આ દો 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 પોરો. એ લાલિયા પોરો. આ લાલિયા તને બાસમતી ભાત જેવા કૂતરા પર, લાલિયા તને બાસમતી ભાત જેવા જીવડા પર, તારા લીધે માર ખાવો પડો. હા. રાધે રાધે તમતાર રાધે તમતાર રાધે ગહે તમતાર રાધે ગહે.
Yeah.
Yeah.
Yes, yeah. Yes, yes, લે.
બરાબર.
I don't mind this, my your monkey, your friendship.
You fetch me no not do fetch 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 fetch.
5 minutes, 5 minutes.
કૃપયા કૃપયા. હું કહેવાનું ક્યાં મને હું કહેવાનું આના
Huh? 1 minute. Okay,
મને ક્યાં મારે નાખ્યો મને.
5 minute.
ચીડી સારા હતા.
Five.
Friendship friendship મને તો ચમ નહીં આવતો કોઈ. મને જવા દે, હું તો જઉં.
So do so okay, 1 2. ઇંગ્લિશમાં ખાવાનું શું કહેવાય? હા, your lunch 8 PM ready. અને જો અંગ્રેજી ઓછું ફાવે એટલે, અંગ્રેજી ઓછું ફાવે એટલે આપણે આમ પેલા મહેમાન આવ્યા હતા ને, ઈવન મારવાના હતા અહીંયા, મજા આવે મને તો. હા, આમ પછી જો આપણે એક તખું હ, નોમ નોમ કહી દઉં, એક તખું હ, એક આર્યો હાલ લાલુ તોડીને ગયો ને એ રહ્યો હ, ફેવરેટ ચેટલાય નમૂના 4-5 યા પકડી પકડીને ક્ષેત્રોમાં જ મારવાના. અને શું કરશું ખબર? આપણે પહેલાં આપણે વહી ખાઈ લઈએ, પછી રાતે હુઈ જ જવું. રાતે કશું કોમ નહીં, રાતે કોઈ નહીં મારા જવું. એ ના ખવાય, એ ના ખવાય, એ વેસ્ટ વેસ્ટ માલ. No no, do your what okay, no no. એટલે આપણે ખાઈ. અલ્યા મૂર્ખા, પણ આરે તારા કહેવાય યાર. એ this your એંડા. No no, waste waste, no no, waste, no no no. તો આપણે વાય પહેલાં ખાવાનું, મારી વાત વાપર, આપણે પહેલાં ખાવાનું હો, પછી હુઈ જવાનું રાતે. પછી 9 વાગે હું ખેતરમાં પહેલાં ઓટો મારી જાય, વાહી આમ નો વાહી આમ, બરાબર? પછી જેટલી પબ્લિક ચાર લે ને આપણી વિરોધવાળી પબ્લિક, વિરોધવાળી, સીધી હું મોકરી કરું કે પેલો, હા, એ રૂમમાં સીધો મોકરી કરું ને પેલો સીધો પાડી જ દેવાનો. હું આપણે લાફો બાફા નહીં મેળવાનું, સીધી ગરચી દબાઈ ઠેર ઠેર હાલવા જ મોડવાની. રેડી? લેટ લેટ, આપણે ઘેરે તેરી લઉં. હા, હા, તારે વજન કેવું હતા? હું મસ્તી કરી હે.